જોનડીયર ત્રેપન દસ લોડર સાગરભાઈને વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે આ લોડર વેચવાનું છે. તો આ લોડરનું મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, લોડરનું મોડલ અને ક્યાં જોવા મળશે, કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે જોન ડિયર ત્રેપન દસ લોડરની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે અને લોડર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. પાછળના ટાયર સાવ નવી કન્ડિશનમાં જોવા મળશે અને ત્રેપન દસ લોડર છે, તો લોડરનું બાંધકામ એકદમ સારું છે અને એકદમ સુતરાઈવાળું છે તેવું માલિકનું કહેવું છે. આ જોન ડિયર લોડર તમને સાઇડ ગેર સાથે જોવા મળશે અને જોન ડિયર લોડરમાં engine, gear, hydraulic complete work કરે છે. બધા જેક કમ્પ્લીટ જોવા મળશે, એકય જેક તમને લીકેજ જોવા નહીં મળે, બધી નળી સારી જોવા મળશે. કંપની કલર સાથે લોડર જોવા મળશે. લોડરમાં સડો ક્યાંય પણ જોવા નહીં મળે અને કંપની ફિટિંગ લોડર જોવા મળશે. તો આ લોડરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં આ લોડર તમને જોવા મળશે. ટુ વ્હીલ લોડર છે. તો આ લોડરની વાત કરીએ આપણે માલિક માલિકની, તો માલિકનું નામ સાગર ભાઈ છે. સાગરભાઈ આ લોડરની કિંમત પાંચ લાખ અને નેવું હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપશે, રૂબરૂ જોયા બાદ કિંમતમાં ફેરફાર કરી આપશે. તો સાગરભાઈનો મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે એક્યાસી બે એક્યાસી તેર બે ચાલીસ, સ્ક્રીન ઉપર આપેલો જ છે એક્યાસી બે એક્યાસી તેર બે ચાલીસ સાગરભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ નેવું હજાર રૂપિયા લોડરની કિંમત રાખેલી છે અને આ લોડર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો વિસાવદર, ગામ શોભાવડલા લશ્કર, નામ સાગર ભાઈ. સાગરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ સાગરભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે સાગરભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.